અરવલ્લી જિલ્લાના મેઘરજ પોલીસ સ્ટેશનના સફાઈ કામદારોને ત્રણ ત્રણ મહિનાથી પગાર ન મળતો હોવાથી મેઘરજ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. છેલ્લા ત્રણ મહિનાથી મેઘરજ પોલીસ સ્ટેશન ખાતે સફાઈ કામદારો પગારથી વંચિત છે અને બીજી બાજુ મેઘરજના પોલીસ સબ ઇન્સ્પેક્ટર સાહેબ બે સફાઈ કર્મચારીઓને દાદાગીરીથી અન્યાય અને માનસિક ટોર્ચર ગુજારી રહ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર હિતાર્થ પટેલ, અરવલ્લી, VATSALYAM SAMACHAR.
મેઘરજ પોલીસ સ્ટેશનના સફાઈ કામદાર રમણભાઈ છગનભાઈ ઓફિસમાં જતા પીએ સાહેબ મેઘરજના એવું જવાબ આપે છે કે સફાઈ કામદાર મારી ઓફિસમાં પેસવા જોઈએ નહીં, અને અમે વર્ષોથી અમે નોકરી કરીએ છીએ અને આ પીએ સાહેબ અમને ઓફિસમાં આવવાનું ના પાડે છે. તેના માટે અમે આ આગળ પગલું ભરવા માટે વિનંતી છે.
કેટલા વર્ષથી કામ કરો છો આપ?
આજે છેલ્લા દસ વર્ષથી કામ કરીએ છીએ.
પહેલાં પગાર કેટલો મળતો હતો?
દસ હજાર.
અત્યારે કેટલો પગાર મળે છે?
અત્યારે છ હજાર.
મેઘરજ પોલીસ સ્ટેશનમાં સફાઈ કામદારો વર્ષોથી કામ કરતા હતા નિષ્ઠાપૂર્વક, અને અગાઉ એજન્સી દસ હજાર રૂપિયા આપતી હતી અને હવે આ લોકોને છ હજાર રૂપિયા કરવામાં આવ્યા છે. અને ત્યાંના પીએ સાહેબે આ સફાઈ કામદારો ઉપર અત્યાચાર, અન્યાય અને ત્રણ ત્રણ મહિનાના પગાર બંધ કરી દેવામાં આવ્યા છે. અને આ પીએ સાહેબ એવું કહે છે કે આ સફાઈ કામદારોને અહીં રાખવાના નથી, એવી ધમકીભરી શબ્દો ઉચ્ચારવામાં આવે છે. આ દુઃખદભરી બાબત છે. એક સફાઈ કામદારો, નાના વર્ગનો સફાઈ કામદારો ઉપર અત્યાચાર, અન્યાય, પગારે ઓછો આપવાનો, લઘુત્તમ વેતન આપવાનું નહીં, અને સફાઈ કામદારો વધુ પગાર માગવા જાતા સફાઈ કામદારોને ધાક ધમકી પીએ સાહેબ મેઘરજના આપી રહ્યા છે. દુઃખદભરી બાબત છે. તો આ પીએ સાહેબને વિનંતી કરીએ છીએ કે મેઘરજની અંદર ખુલ્લેઆમ જે અડ્ડા ચાલી રહ્યા છે, દારૂ ચા વેચાઈ રહ્યો, એ તમે બંધ કરાવો. નાના સફાઈ કામદારો ઉપર અત્યાચાર કેમ ગુજારી રહ્યા છો એ તંત્રને હું જણાવવા માગું છું. આપને વિનંતી કરવા માગું છું કે આવા સફાઈ કામદારો ઉપર અત્યાચાર, અન્યાય ના થવો જોઈએ એવી મારી વિનંતી છે.